ભાઈ હલો ભાઈ.
Welcome back YouTube family. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. જો કે સવાર તો નથી, અગિયાર વાગી ગયા છે. કેમ છો બધા? જલસામાં મજામાં જોઈને આજનો વ્લોગ થવાનો છે ફરીવાર ધમાકેદાર, કેમ કે આજે પણ હું જવાનો છે ફરી લગ્નમાં. તો કેમ કે હમણાં લગ્ન ગાળો ચાલે છે એટલે અહીંથી આવીને વાંથીમાં લગ્નમાં જ નવરો જ નથી રહેતો, તો બનાવી રહેજો વ્લોગમાં, કેમ કે આજે હું તમને લગ્નની થોડી ઝલક બતાવીશ. પૈસા તો અહીંયા જ છે હો, જોઈ લ્યો, ખજાને ખોટ ક્યાં છે?
હાલો,
એટલે આ પૈસા હાસા છે કે ખોટા છે?
હાસા હાસા. મારા ફોન અંબાણી નો ફોન આવ્યો.
ભાઈ ભાઈ ભાઈ, ખજાને તો ખોટ નથી, પૈસા તો આપણી પાસે છે. જોરદાર. લગનમાં આવીએ ને પેલા આપણે ચા પીવાની, જોઈ શકો છો ચા.
પેલી જાન છે બહાર કરી દીધા, બાકી ખાલી પડી ગઈ.
હા, કડકડાતી ચા લઈ આવ્યો છે, હવે પી લે.
પેલી જાન આ છે.
બોલ ને બસ, તું એકલા એકલા ગોલો ખા? હે, એકલા એકલા ગોલો ખા? ભાઈ ભાઈ રામા, આ થોડું એક્સિડન્ટ થઈ ગયું તું ભાઈ,
હે, બચી ગયો ભાઈ, બચી ગયો.
બચી ગયો ભાઈ. ભાઈ બાકી વ્લોગ વ્લોગ નવું ચાલુ કર્યું ને,
બ્લોગ ઉતરતો હોય ને.
બ્લોગ બહુ સરસ.
કહી દે લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ.
બતા બતાય તો ખરી, ખબર નહીં.
હાલે ગોલો હાથું.
એમ ચાલુ છે વિડિયો. ના, અહીંયા ચા ની મહેફિલ હાલે છે, બધા ચા પી છે અને આપણે સવારે આપણે થોડીક ચા પી લઈએ. તો બના રહેજો વિડીયોમાં, તમને મજા આવે. લગન જેવું છે અને અમારા ગામના ભાવેશભાઈ, શું વાત છે, કઈ બોલશો?
મોજે મોજ.
લગનમાં આવ્યા છો,
અરે યાર, આવી કરી ગયું, મજા આવે એવું વાતાવરણ છે.
મજા આવે છે? હા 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 હા, વાત તો સાચી છે, વરસાદ થાય તો જમાવટ આવે, પણ લગન જેવું છે ને લગનનો આ રીતનો માહોલ છે.
આમાં થોડોક વરસાદ થાય જમાવટ આવે હો કલેજા.
અહીંયા થોડુંક જમણવારનું સેટઅપ થયું છે મિત્રો, જોઈ શકો છો.
આ જે અજલાન લે, ઓલા ભાઈઓ ને લે, આ પડ્યા હતા હમણાં.
હા, એ તો વાત થઈ ગઈ અમારે. સારું છે ને ભાઈ? હવે તને એ ભાઈ સારું છે ને?
ચકલા બાજ બનવા ગયા હતા.
બરાબર છે. તો ધ્યાનમાં રાખવાના, લગન જેવું છે તો બને રહેજો, કેમ કે આજ હું તમને ધમાકેદાર વિડીયોમાં બતાવી, કોઈ નહીં બતાવ્યું એવું બતાવી.
ये बड़ी अच्छी बात कही आप।
ભાઈ હલો ભાઈ.
ભાવલા, આ બધું બતાવી દો ખાવાનું, સંભારો, ચટણી,
એ રખા, બીજું ચાલુ કરાવી છે.
બસ લે ભાઈ.
અહીં નો આવવા દેતો બીજી વાર.
તો મિત્રો અહીંયા જોઈ શકો છો ડાયર એકદમ જકાસ અમારા મિતુલભાઈ ભરી રહ્યા છે. આપણે રોકમાં ખાવા વાળા ને આપણે કામ કરવા વાળા માણસો, બરોબર ને મિતુલભાઈ?
કામ કરો.
આ રીતનું બધું અહીંયા ચટણી ભરવાની નિંજા ટેકનિક. વાહ યસ, વાહ રવિ ને હું સ્પેશિયલ એ ત્રણ જણા ચટણી ભરીએ, કેમ કે અમારું કામ છે બહુ ઊંચું. જોઈ શકો છો ચટણી અહીંયા છે કાબુલી ચણા, વાં ભરાય છે શાક. ચટણી પછી ચણા ભરીએ છીએ ભાઈ, નાખી દે ભાઈ ચણા. જોઈ શકો છો મિત્રો, કેમ કે અમે કામ કરવા વાળા માણસો છીએ. બસ લે બસ લે બસ લે ભાઈ, બસ બસ બસ. અમારા બુધાભાઈ ડાયર ભરતા હુવા, હું વાત છે લવને ભાઈ તમને જો જોઈ જોઈ
લેવા લે લે. હાલે હે ભાઈ, જો.
હું વાત છે, જોરદાર કામ છે આપણું.
ભાઈ યાર, આ કરવું પડે ને, દીકરાનો પ્રસંગ છે, હાસુ.
વાહ વાહ. ને અહીંયા ગરમા ગરમ ભજીયા ઉતરી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. હા ભાવેશભાઈ, શું કેવું તમારું?
અરે ભજીયામાં કઈ ઘટે નહીં. ઓર્ડર માટે મળજો હો માસીને, એક નંબર કામ કરે છે.
બરાબર છે, બરાબર છે.
સાતસો આઠસો વાળો રસોડું તાત્કાલિક બનાવે છે, બે કલાકમાં દઈ દે હો માસી.
હા હા ભાઈ ભાઈ બરાબર છે.
ભજીયા તો તમે ખાઓ યાર એકવાર.
ને આ છે પ્રસંગનો માહોલ. થોડીક ઢેફલીનું કટિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. આ રીતનું છે ઢેફલી, કેમ કે મીઠું તો આપણે ખાવા જોઈએ, બરોબર ને ભકુભાઈ?
બરોબર હો ભાઈ.
શું વાત છે, બધાને સીનમાં બેહાડ દેવાનો. આપણો અમાણીયાનો વ્લોગ આજ વાયરલ જાહે, જોઈજે ભાઈ.
એવું કરવાનું
અરે કાયદેસર, ના ના જમણવાર જમણવાર હાલે છે કાયદેસર, જોઈ શકો છો.
મારા વાંઢા મિત્ર તો ઉગી ગયા છે. કાયદેસર હાલે છે, ગેરકાયદેસર નથી ને?
અરે કાંઈ ઘટે નહીં ભાવેશભાઈ, ના ના કાયદેસર.
ધ્યાન દીજો ભાઈ ચટણીમાં થોડુંક તમે. હો, આમ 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 કરો માં
ચટણીમાં આપણે આપણે જ છીએ પીરસવા વાળા, જોઈ શકો છો ભાઈ.
તો વાંધો નહીં.
ભાઈ શું વાત છે.
યસ ભાઈ, યસ સોંદરવા. તો યાર.
ફાઇનલી મિત્રો બધાને જમાડીને જમી લીધું છે અને આજનો વ્લોગ ધમાકેદાર જોશો. તમને કેવો લાગ્યો લાઈક શેર કમેન્ટ ને કરી દીજો અને આવા જ વ્લોગ બનાવતો રહો. અહીંયા આપણા ભાઈબંધો આપણા દાંત કાઢે છે એકચ્યુઅલીમાં, જો કે આપણે કંઈ ફેર પડે નહીં, કેમ કે આપણે તો તમને ખબર છે જીજે ઇલેવન હવે ગાંડું કરવાનું છે. તો આવો જ સપોર્ટ કરજો, ધમાકેદાર વિડીયો આવતા રહેશે.